નમસ્તે મિત્રો, સવાર સવારમાં ગુડ મોર્નિંગ. અને આજે આપણે ઠાઠા રિક્ષાની બોડીની પલેટ નાખવાની છે. એમ હું તમને બતાવીશ. જો આ રીતે ઠાઠા રિક્ષા છે અને એમની આપણે આજે પલેટ છે એ નાખવાની છે. નીચેના પાટિયા આપણે કમ્પ્લીટ કાઢી નાખવાના છે અને ઉપરની પલેટ નાખવાની છે. જે કેવી રીતે આપણે પલેટ ફિટિંગ થાય હું તમને બતાવીશ. ને જો આ ઠાઠા રિક્ષા છે, એમાં આપણે કમ્પ્લેટ સુકર પ્લેટ ફિટિંગ કરવાની છે અને પાટિયા કાઢી નાખવાના છે અને પાટલી બે નીચેની રાખવાની છે. જે હું તમને આગળ બતાવીશ કેવી રીતે આપણે કમ્પ્લેટ ફિટિંગ. આપણે આ રિક્ષાને કમ્પ્લેટ બનાવી નાખી છે. થાળીઓ પણ આપણે લગાવી દીધું છે. જો આ ઠાઠું ફાટક પણ એની લગાવી દીધી છે આપણે અને અંદરની સાઈડ આપણે પ્લેટ મારી દીધી છે જે આ રીતે. અને ફરતી 2 બાય 2ની એંગલ પણ મારી દીધી છે સપોર્ટ માટે. જો આ રીતે કમ્પ્લીટ થાળીઓ આપણે બેહાડી દીધું છે. આમાં લોખંડની જ હતી, નીચે લાકડા હતા, જે આ લાકડા આપણે કાઢી નાખ્યા છે. જો આ નીચેના લાકડા અને પતરું કાઢી નાખ્યું અને પ્લેટ બેસાડી દીધી છે. આ રીતે કમ્પ્લીટ આપણે બોલ પણ લગાવી દીધા છે. આ પાટિયું એનું નાખ્યું છે, બાકી પ્લેટ બેસાડી દીધી અને ફિટિંગ પણ કરી નાખી છે. તો આપણે આવા આવા નવા વિડીયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ આપણે આગલા વિડીયોમાં. Radhe welding and gas welding Dhokdava.